ગણપતિ મહારાજ કી જય. તો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને ચેનલને લાઈક, શેર કરજો. તો ચાલો, આપણે ગણપતિનું ભજન બોલીશું. 5 વર્ષના ગણપતિ દાદા, 5 વર્ષના ગણપતિ દાદા રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવ્યા. રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવ્યા. સોના રૂપાના બાજોઠ ઢળાવું, સોના રૂપાના બાજોઠ ઢળાવું, નવરાવે ગંગા માત દેવલોક જોવાને આવ્યા. નવરાવે ગંગા માત દેવલોક જોવાને આવે. જનોઈના જોટા માતા પાર્વતી પહેરાવે, જનોઈના જોટા માતા પાર્વતી પહેરાવે, કેસરિયા વાઘા સોહાય દેવલોક જોવાને આવ્યા. કડે કંદોરો પાર્વતી પહેરાવે, કડે કંદોરો પાર્વતી પહેરાવે, ઘૂઘરીનો થાય રણકાર દેવલોક જોવાને આવ્યા. ઘૂઘરીનો થાય રણકાર દેવલોક જોવાને આવ્યા. રમતા રમતા ગણેશજી પડ્યા, રમતા રમતા ગણેશજી પડ્યા, ઉપાડે પાર્વતી માત દેવલોક જોવાને આવ્યા. ઉપાડે પાર્વતી માત દેવલોક જોવાને આવ્યા. ભોળા શંભુએ ખોળામાં બેસાડ્યા, ભોળા શંભુએ એને ખોળામાં બેસાડ્યા, ફેરવે છે માથે હાથ દેવલોક જોવાને આવે. રડતા રડતા ગણેશજી બોલ્યા, રડતા રડતા ગણેશજી બોલ્યા, અમને લાવી દ્યો ભૂખ દેવલોક જોવાને આવ્યા. અમને લાગી છે બહુ ભૂખ દેવલોક જોવાને આવ્યા. ગંગા માતા તો લાડુ બનાવે, ગંગા માતા તો લાડુ બનાવે, પીરસે પકવાન દેવલોક જોવાને આવ્યા. પીરસે પકવાન દેવલોક જોવાને આવ્યા. ગણપતિની બાળલીલા જે કોઈ ગાશે, ગણપતિની બાળલીલા જે કોઈ ગાશે, ગાશે એનો થાશે બેડો પાર દેવલોક જોવાને આવ્યા. દેવલોક જોવાને આવ્યા. 5 વર્ષના ગણપતિ દાદા રમે છે કૈલાસ ધામ દેવલોક જોવાને આવ્યા. બોલો ગણપતિ મહારાજ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમારા માટે લઈને આવીએ. અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું ભજન, તમે ક્યાંથી જોવો છો એ પણ કહેજો. રાધે રાધે.